Rajkot શહેર પોલીસ દ્વારા સોખડા ગામ ખાતે આખા વર્ષ દરમિયાન ઝડપાયેલ 2 કરોડ 68 લાખના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. જિલ્લા શહેર પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન 2 કરોડ 68 લાખનો દારૂ ઝડપાયો હતો, જેને આજરોજ ડીસીપી સર્જનસિંહ પરમાર તેમજ પોલીસ અધિકારીની હાજરીમાં ઝડપાયેલ તમામ દારૂનો નાશ કરાયો હતો.
પોલીસ સ્ટેશનમાં જમા થતા વાહનોના મુદ્દામાલ તેમજ દેશી દારૂ અને વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવાની કાર્યવાહી વખતો વખત કરવામાં આવતી હોય છે. તે મુજબ આજરોજ પૂરા રાજકોટ શહેર પોલીસના 12 પોલીસ સ્ટેશન તેમજ ડીસીબી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના જે કેસો કરેલા તેનો મુદ્દામાલ છે તેનો નાશ કરવાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો અને તે મુજબ નાશ કરવાની કાર્યવાહી કરેલ છે. આ વિસ્તાર કુવાડવા પોલીસ સ્ટેશનની સોખડા ગામની સીમમાં આવેલો છે અને અહીં આગળ ઝોન 1ના 274 કેસોના 45,000 બોટલોના 1 કરોડ 16 લાખ જેટલો વિદેશી મુદ્દામાલ, ઝોન 2નો 261 કેસોનો 12,320 બોટલોનો 37 લાખનો મુદ્દામાલ, ક્રાઇમનો 80 કેસોનો 29,000 બોટલોનો 1 કરોડ 14 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ, એમ કુલ મળી 615 કેસોનો 88,000 બોટલો અને 6 કરોડ 2 કરોડ 68 લાખ 38 હજારનો મુદ્દામાલનો નાશ કરેલ છે. આ આપણે ગયા વર્ષે તમને ખ્યાલ હોય તો ડિસેમ્બર 2022માં આ વિદેશી દારૂ મુદ્દામાલનો નાશ કરેલ, આ જ જગ્યાએ કરેલ અને પાછો એક વર્ષ પછી અહીં નાશ કરવામાં આવેલ છે.